ફિરોઝાબાદમાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ, આસપાસના મકાનો થયા ધરાશાયી, પાંચના મોત. ઉત્તર પ્રદેશના ફિરોઝાબાદમાં ફટાકડાની એક ફેક્ટરીમાં વિસ્ફોટના કારણે આસપાસના ઘણા મકાનો ધરાશાયી થઈ ગયા હતા. ઘણા લોકો કાટમાળમાં ફસાઈ ગયા હોવાની પણ આશંકા છે. રાતના 10 વાગ્યાની આસપાસ સિકોહાબાદ એક ગામમાં દુર્ઘટના થઈ હતી. વિસ્ફોટ બાદ આસપાસની ઘણા લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સ્થાનિકો અનુસાર એક ખાલી મકાનમાં ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા. કાટમાળમાંથી લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દેવામાં આવ્યું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.